નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી ચેનલ emotional topics and songs માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મારા ટોપિકો કેવા લાગે છે મને જરૂરથી જણાવજો. મારી પાસે જોક્સ પણ છે, કોમેડી, જે હું તમને સમય આવે બતાવીશ. પણ મારા ટોપિક પર લાઈક કોમેન્ટ કરજો. મને લાગે કે આમાંથી અમુક બોધપાઠ તમે જીવનમાં ઉતારો છો તો મને લાઈક કોમેન્ટ કરજો જરૂરથી. મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજનો આપણો ટોપિક છે શોધ. મિત્રો, શોધ એટલે કે એવું કોઈ ઉપકરણ વિકસાવવું કે જેનાથી આપણું કામ આસાન બની જાય. મિત્રો, આજથી ઘણા વર્ષો પહેલા એક એવો જમાનો હતો કે આપણે ફાનસમાં દીવો સળગાવી એના અજવાળાથી ઘરમાં રોશની કરતા અને એ અજવાળામાં બેસી અભ્યાસ કરતા હતા. બીજું કે એક ગામથી બીજે ગામ જવું હોય તો પગે ચાલીને જતા, નહોતા કોઈ સાધન કે નહોતી કોઈ બસો કે પછી બળદગાડા કે ઊંટલારીનો ઉપયોગ કરતા. તો એ સમય ખૂબ જ નબળો હોવા છતાં પણ લોકો ખૂબ મહેનત કરતા મિત્રો. અને આજે ઘણી બધી શોધો થવાથી આપણે ટેકનિકલ અને બીજી બધી રીતે સક્ષમ બની ચૂક્યા છીએ. છતાં પણ આજે એજ્યુકેશનનો અભાવ જોવા મળે છે. દરેક દાદા કે દાદીને હું વિનંતી કરું છું કે તમારા પૌત્ર કે પૌત્રીને તમારા જમાનાની વાતો ચોક્કસ કરજો કે બેટા, મોબાઈલ તો શું, ટીવી પણ જોવા માટે અમારે શહેરમાં જવું પડતું. આપણા વિજ્ઞાને અત્યારે આટલી બધી પ્રગતિ કરી છે તો તમારે એનો સદુપયોગ કરી જીવનમાં આગળ વધવું જોઈએ. એક કાગળમાં લખી એકબીજાના ખેર ખબર પૂછતા અને કાગળ ત્રણ દિવસે મળે. તો મિત્રો, જરા આંખ બંધ કરીને વિચારો કે જો લાઈટ ના હોય તો શું થાય? જો એસટી બસ તેમજ અન્ય ડીઝલ પેટ્રોલથી ચાલતા સાધનોનું અસ્તિત્વ જ ના હોત તો? મિત્રો, વિચારો જરા, માનવીએ સાયન્સની મદદથી અત્યારે ઘણું બધું હાંસિલ કર્યું છે. મિત્રો, એકડ એકથી સો સુધી ગણતરી મોડ આવડતી તો અત્યારના બાળકો તો વન ટુ થ્રી ફટાફટ બોલે છે. શહેરોમાં તો કોઈ જવા તૈયાર જ નહોતું, જ્યારે અત્યારે લોકોના કદમ શહેરોમાં શહેરો તરફ આગળ વધી રહ્યા છે રોજગારી માટે. પણ એ જ ખેતી પ્રધાન દેશ આજે વિકાસ તરફ આગળ વધી રહ્યો છે. પંદર થી વીસ મજૂરોનો કાફલો બોલાવીએ ત્યારે ઘઉં કપાતા મિત્રો. અત્યારે તો મશીન અને યંત્રોથી દરેક કામ આપણું આસાન બની ગયું છે. મિત્રો, જ્યારે બીમાર પડીએ ને ત્યારે વૈદ્ય ઘરે આવતા અને દવા આપતા. અત્યારે તો ઠેર ઠેર દવાખાના અને હોસ્પિટલોની સગવડો અને સારી એવી ડિગ્રીવાળા ડોક્ટરો પણ જોવા મળે છે. છતાં પહેલાના લોકો એંસી થી સો વર્ષ જીવતા, જ્યારે અત્યારે સાઠ વર્ષે તો માણસ ખાટલામાં પડી જાય છે. મિત્રો, જે તકલીફો એ જમાનામાં હતી છતાં લોકો મહેનત કરતા, પણ જેમ જેમ સમય વધતો ગયો કળિયુગ પોતાની જાલ પાથરતો ગયો અને માણસ માણસાઈ ભૂલીને સ્વાર્થી બનવા લાગ્યો. મિત્રો, આકાશ અને સૂરજ સામે જોઈ આપણા વડવાઓ ટાઈમ કહેતા, તો અત્યારે તો સેલવાળી ઘડિયાળો સમય જોવા માટે છે. સમયની સાથે માણસ પણ બદલાઈ ગયો છે. મિત્રો, ગેસ તો કોઈએ જોયો જ નહોતો. ચૂલા ઉપર રોટલી અને શાક બનતું, છતાં એ રોટલીમાં મીઠાશ આવતી. ફરક એટલો કે એ વખત માનવી સંબંધને મહત્વ આપતો હતો અને અત્યારે પૈસા અને સ્વાર્થને. કોઈ વસ્તુમાં મિલાવટ નહોતી. મિત્રો, ગાય ભેંસને ઘરના સભ્યોની જેમ રાખવામાં આવતા. અત્યારે તો ઘરના આંગણે કોઈ કોઈને જાનવર ગમતું નથી. સ્લેટ અને પેન આજના બાળકો ભૂલી જ ગયા છે. આજે તો not pencil અને પેનનો જમાનો છે. ઉનાળો આવવાની શરૂઆત થાય એટલે ઘરની સ્ત્રીઓ બજારમાં માટલું ખરીદવા દોડે. અત્યારે તો ઘરે ઘરે ફ્રીજ અને એમાં પાછું ઠંડુ પાણી. લાકડાના કબાટમાં કપડાં ભરતા મિત્રો, અને અત્યારે તો ઘરે ઘરે તિજોરીઓ જોવા મળે છે. મિત્રો, વિજ્ઞાન અને ટેકનોલોજી તથા નવી શોધોના લીધે આજે આપણે ખૂબ જ આગળ વધી ગયા છીએ. મિત્રો, એક જમાનો એવો હતો કે ખેર ખબર પૂછવા માટે પત્ર વ્યવહાર કરવો પડતો. અત્યારે તો મોબાઈલથી સીધો જ વિડીયો કોલ. મિત્રો, પૈસા ઉપાડવા માટે બેંક સુધી જવું પડતું સમય નીકાળીને, અને અત્યારે તો સીધું જ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન. મિત્રો, સમયની ખૂબ જ બચત થાય છે. મિત્રો, આણ બાંધેલા ખાટલાઓમાં લીમડાના છાંયડે આરામ કરતા આપણા વડવાઓ અત્યારે તો સોફા અને પલંગ તેમજ એસી અને પંખાની નીચે આરામ કરતા થઈ ગયા. મિત્રો, જબ્બા લેંઘા, પછેડીઓ અને ધોતિયામાંથી પેન્ટ શર્ટ તરફ આપણે વધી ગયા છીએ.
એ જમાનામાં શરમ કોઈને આવતી નથી ધોતિયું પહેરવામાં. બે ઘઉં દૂરથી ઘઉંની પોટલીઓ પુરુષો ઉપાડીને લાવતા. અત્યારે તો વજન ઉચકવું હોય તો આજનો યુવાન કહે, મારા પેન્ટ અને શર્ટમાં કરચલી પડી જશે. તો પણ આજના છોકરાઓ વજન ઉચકવાનું કામ પણ કરતા નથી. મિત્રો, અત્યારે એક ગામથી બીજે ગામ જવા માટે એસટી બસની સુવિધા, લોંગ રૂટ પર જવું હોય તો ટ્રેન અને હવાઈ જહાજની શોધો થઈ. આપણને સગવડો સરળતાથી મળે છે અને અત્યારે તો ઘેર ઘેર બાઇક, સ્કૂટર, કાર થઈ ગયા છે. મિત્રો, જીવનમાં આપણો દેશ પ્રગતિ તરફ વધી રહ્યો છે. ઘણા ખરા માણસોના મગજમાં મગજ જ ઘણા ખરા માણસોના મગજ જ યંત્ર સમાન હોય છે કે જેમને નવા નવા પ્રયોગો અને નવી નવી શોધો કરવા માટે સતત એમનું મગજ ઉત્સુક રહે છે. જેમ કે સાયકલ તો બનાવી, પણ એમાંય ગેરવાળી સાયકલ, સ્કૂટી અને એમાંય ચાર્જિંગવાળી સ્કૂટી. તો મિત્રો, તમારા જેવા નવી નવી શોધ માટેના પ્રયત્નશીલ દિમાગોવાળા લોકોની દેશને ખરેખર જરૂરત છે, જેથી ટેકનોલોજીમાં પણ આપણે પરિવર્તન લાવી શકીએ છીએ. મિત્રો, આજનો આ ટોપિક શોધ કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો અને એ વિષય ઉપર એક શાયરી થઈ જાય. હે ઇન્સાન, જરા પીછે મુड़ के देख, तू कहाँ था और कहाँ पहुंच गया। है इंसान, जरा पीछे मुड़ के देख, तू कहाँ था और कहाँ पहुंच गया। अपने गुजरे कल को याद करके देख, जो तेरी कल्पना में रहता था वही आज हकीकत बन गया है। पैसे वाले लोगों के हाथ में एंड्रॉइड मोबाइल देख के तू सोचता था कि साला हमारे नसीब में तो ये कीपैड वाला फोन ही रहेगा, जबकि आज हर घर में एंड्रॉइड मोबाइल है। जबकि तू गांव की मिट्टी के घर से आजाद होकर आज शहर की नई और खुशबू खुशनुमा सुबह में आ गया है। મિત્રો, મારો શોધ ટોપિક અને શાયરી કેવી લાગી મને જરૂરથી જણાવજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ કરજો. જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ.